રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત અને પ્રણામ. આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવાર. ચાલો જાણીએ કે આજનો દિવસ મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો માટે કેવો રહેશે તેની વિગતવાર દૈનિક રાશિ ભવિષ્યવાણી. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમને કામકાજમાં નવી જવાબદારીઓ મળી શકે છે. ધૈર્ય અને આત્મવિશ્વાસ રાખશો તો સફળતા ચોક્કસ મળશે. નોકરી ધંધામાં લાભની શક્યતા રહેલી છે. પરિવાર સાથે સુખદ ક્ષણો પસાર થશે. આરોગ્ય એકદમ સારું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. ખર્ચ વધારે થશે, પરંતુ આવક પણ મળશે. ઘરેલું વાતાવરણ સુખમય રહેશે. જીવનસાથી સાથે સુમેળ વધશે. મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી બુદ્ધિ અને વાણીથી લોકો પ્રભાવિત થઈ શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે નવી તક મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ લાભદાયી છે. પ્રવાસ શક્ય છે. આરોગ્ય બાબતે સામાન્ય સાવચેતી રાખવી જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. માનસિક રીતે થોડી ચિંતા અનુભવાઈ શકે છે. આર્થિક લાભ મળશે, પરંતુ ધીરજ રાખવી પડશે. કામમાં અવરોધ આવી શકે છે, પરંતુ સાંજ પછી પરિસ્થિતિ અનુકૂળ બનશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તમારા આત્મવિશ્વાસથી આજનો દિવસ સફળ રહેશે. કાર્યક્ષેત્રમાં માન સન્માન મળી શકે છે. વ્યાપારમાં નફો મળશે. નવા લોકો સાથે ઓળખાણ ફળદાયક સાબિત થઈ શકે છે. પ્રેમ સંબંધ મજબૂત બનશે. કન્યા રાશિ. પ, ઠ તેમજ હણ.
આજે ખર્ચ વધશે, તેથી વિચારપૂર્વક ખર્ચ કરો. કામકાજમાં પરિશ્રમ કરવો પડે, પરંતુ પરિણામ સારા મળશે. પરિવાર સાથે સંબંધ મજબૂત બનશે. આરોગ્ય થોડી કાળજી માગે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમય છે. કાર્યસ્થળે પ્રગતિ થશે. વેપારમાં નવો કરાર થઈ શકે છે. પરિવાર સાથે શુભ પ્રસંગમાં જોડાશો. આર્થિક લાભ મળી શકશે. આરોગ્ય એકદમ સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારી મહેનતનું ફળ જરૂરથી મળશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. નોકરીમાં પ્રમોશન અથવા પ્રશંસા મળી શકે છે. મિત્રો અને સગાઓનો સહકાર મળશે. આરોગ્ય ઉત્તમ રહેશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે દિવસ ઉત્સાહભર્યો રહેશે. આધ્યાત્મ અને ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ વધશે. કામમાં પ્રગતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓને શુભ સમાચાર મળશે. પ્રવાસના યોગ રહેલા છે. આરોગ્ય એકદમ સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે આર્થિક લાભ જરૂરથી મળશે. વેપાર ધંધામાં સફળતા મળી શકે છે. પરિવાર સાથે સુખદ ક્ષણો માણશો. વરિષ્ઠોના આશીર્વાદ મળશે. આરોગ્ય ઉત્તમ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ક, સ, શ તેમજ શ. આજે તમને નવા મિત્ર બનશે. કામકાજમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખશો તો સફળતા જરૂરથી મળશે. પૈસા અટકેલા હોય તો પરત મળી શકે છે. આરોગ્ય એકદમ સારું રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કામમાં પડકારો આવી શકે છે, પરંતુ પ્રયત્નો સફળતા લાવશે. પરિવાર સાથે મતભેદ થઈ શકે છે, તેને શાંતિથી ઉકેલો. સાંજ પછી પરિસ્થિતિ અનુકૂળ બનશે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ મોટાભાગે તમામ રાશિઓ માટે શુભ ફળદાયક રહેશે. માત્ર ખર્ચ અને આરોગ્યમાં સાવચેતી રાખવી જરૂરી છે. શુભ કાર્યોની શરૂઆત કરવા માટે દિવસ સરસ મજાનો અનુકૂળ છે. દર્શક મિત્રો, આજનું રાશિફળ અહીં પૂર્ણ થાય છે. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય રહે તેવી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, bhavi Darshn યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.